હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 7 વિષય સંસ્કૃતમાં ત્રીજું પ્રકરણ કો રુક એટલે કે કોણ નિરોગી છે, જેનું સ્વાધ્યાય સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ત્રીજું પ્રકરણ છે મિત્રો કો રૂક, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. તો પ્રશ્ન 1 છે, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. એટલે કે તમારે માત્ર જોઈ જોઈને લખવાના છે અને બોલવાના છે. કો રૂક, વૈદ્યર્ષિ, શૃણોતિ, હિતભુક, ઋતુભુક, અનંતરમ, સ્વસ્થાનમ. બીજું, પાઠના વિષય વસ્તુના આધારે પ્રશ્નોના જવાબ લખો. પેલું, પક્ષી કિમ વદતિ? તો જવાબ છે પક્ષી વદતિ કો રૂક ઇતિ. બીજું, પક્ષી વને કુત્ર ઉપવિશતિ? તો પક્ષી વને વૃક્ષે ઉપવિશતિ. ત્રીજું, વૃક્ષસ્ય અધઃ કઃ અસ્તિ? એટલે કે વૃક્ષની નીચે કોણ છે? તો વૃક્ષસ્ય અધઃ વૈદ્યર્ષિ વાગ્ભટઃ અસ્તિ. ચોથું, ઋષિ કિમ વદતિ? તો ઋષિ, જવાબ છે ઋષિ વદતિ યહ હિતભુક મિતભુક ઋતુભુક અસ્તિ સહ અરુક ભવતિ ઇતિ. એટલે કે તે નિરોગી છે. પાંચમું, સંતુષ્ટ પક્ષી કુત્ર આગચ્છતિ? તો સંતુષ્ટ પક્ષી ઋષિ સમીપમ આ ગચ્છતિ. તો ઘણા બધા મિત્રોને ઘણા બધા પ્રશ્નો છે, જેમ કે દરેક પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, દરેક વિષયના અભ્યાસ સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, એની પીડીએફ, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો, એની પીડીએફ, તમામ વસ્તુ વિદ્યાર્થી મિત્રો Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી પ્રાપ્ત થવાનું છે. બરાબર, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લ્યો. આ પેજ ખુલે, તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, મમ્મી પપ્પાના, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી આવશે, નાખશો. પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ સિલેક્ટ કરી વિષય પ્રમાણે તમે વિડીયો પાઠવાઇઝ મેળવી શકશો. પ્રશ્ન 3, પાઠમાંથી ક્રિયા આધારિત શબ્દો શોધીને નીચેની ખાલી જગ્યાઓમાં લખો. ઉદાહરણ તરીકે ગચ્છતિ, અસ્તિ, વદતિ, ભવતિ, અટતિ, પૃચ્છતિ, કુર્વંતિ, દદાતિ, ઉપવિશતિ, શૃણોતિ, કરોતિ, આગચ્છતિ, નમતિ.
ચોથું છે, ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. ઉદાહરણ પેલું, પક્ષી અટતી તો દ્વારમ, તો જવાબ છે પક્ષી દ્વારમ દ્વારમ અટતી, દ્વારમ દ્વારમ અટતી. બીજું મીન્સ કે પેલું ઉદાહરણ, ભિક્ષુકઃ ગચ્છતિ ગૃહમ, તો ભિક્ષુકઃ ગૃહમ ગૃહમ ગચ્છતિ. બીજું, શૃંગાલઃ ભ્રમતિ વનમ, તો શૃંગાલઃ વનમ વનમ ભ્રમતિ. ત્રીજું, નૃપ ગચ્છતિ, તો નૃપઃ નગરમ નગરમ ગચ્છતિ. ચોથું, સાધુ પશ્યતિ તીર્થમ, તો સાધુ તીર્થમ તીર્થમ વિહરતિ. પાંચમું, ઉદાહરણ મુજબ વાક્ય રચના આપણે કરવાની છે, બરાબર મિત્રો? અહીંયા આપણે પશ્યતિ તો નહીં આવશે, પણ અહીંયા ત્યાં આવશે વિહરતી, બરાબર? ચોપડીમાં એ રીતે આપ્યું છે પશ્યતિ, પણ આપણે વિહરતી આવશે. ઉદાહરણ મુજબ વાક્ય રચના તૈયાર કરો. ઉદાહરણ, પક્ષી ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ, તો એ ખાલી જગ્યામાં આપ્યું છે વનમ અને વૃક્ષ, તો પક્ષી વનમ ગચ્છતિ વૃક્ષે ઉપવિશતિ ચ. પેલું, છાત્ર ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ, તો ડાયરેક્ટ જવાબ લઈએ, છાત્ર વિદ્યાલયમ ગચ્છતિ આસને ઉપવિશતિ ચ. અધિકારી ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ, તો અધિકારી કાર્યાલયમ ગચ્છતિ આસંદે ઉપવિશતિ ચ. ભક્તઃ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ, તો ભક્તઃ મંદિરમ ગચ્છતિ પૂજા સ્થાને ઉપવિશતિ ચ. સિંહ ખાલી જગ્યા ગચ્છતિ ખાલી જગ્યા ઉપવિશતિ ચ, તો સિંહ વનમ ગચ્છતિ વૃક્ષતલે ઉપવિશતિ ચ. તો આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થયું વિદ્યાર્થી મિત્રો. આની પીડીએફ જોતી હોય તો આપણે જે વાત કરી એમ એપ્લિકેશનની અંદર તમને પેડ કોર્સમાં એની પીડીએફ મળી જશે, બરાબર? તો તમારા મિત્રો દોસ્તોને શેર કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.